નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ભાવનગર મહાનગરપાલિકા અંતર્ગત આવેલી જુનિયર ક્લર્ક માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ડિટેલ નોટિફિકેશન આવી ગયું છે. મિત્રો, ભાવનગર અ, મહાનગરપાલિકા અંતર્ગત જુનિયર ક્લર્ક માટેની રેગ્યુલર બેઝિસ પર સત્તર જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું, અ, જે પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે, તો તમે જોઈ શકો છો બીએમસી બે હજાર પચીસ છવ્વીસ અઢાર નંબરની જે ભાવનગર મહાનગરપાલિકામાં જુનિયર ક્લર્ક સંવર્ગની હાલમાં ખાલી પડેલ તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યા માટે સીધી ભરતીથી અ, જગ્યા ભરવા માટે H T T P slash Ojas dot Gujarat dot G O V dot ઇનની website પર તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસથી નવ વાગ્યાથી આઠ અગિયાર બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી અને કન્ફર્મ કરવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક થયેલા ઉમેદવારો હોય તેમજ ગુજરાત સિવિલ સર્વિસ ક્લાસિફિકેશન અને રિક્રુટમેન્ટ રૂલ્સ ઓગણીસો સડસઠ મુજબ પ્રવર્તમાન જોગવાઈ અનુસાર કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર તેમજ ગુજરાતી, હિન્દી, અંગ્રેજીનું અ, જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજાર રૂપિયા નિયત થયેલ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ પાંચ વર્ષની સેવાઓ સંતોષકારક રીતે જણાય સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ બે મુજબ સ્કેલ ઓગણીસ હજાર નવસોથી ત્રાસઠ હજાર બસો નિયમિત નિમણૂકને પ્રા- પાત્ર થશે. ઉંમરની વાત કરીએ મિત્રો, તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉંમર છે પાંત્રીસ વર્ષથી વધુ અ, ના હોવી જોઈએ. અ, વયમર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો અઢાર વર્ષથી ઓછી ઉંમરનો અને પાંત્રીસ વર્ષથી વધુ ઉંમરનો ઉમેદવાર ના હોવા જોઈએ. તેમજ ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારીઓને ઉંમરનો બાદ લાગુ પડશે નહીં મિત્રો, અ, પરંતુ અધિકતમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ સુધીની રહેશે. ઉપલી વયમર્યાદામાં મૂળ ગુજરાતના હોય તેવા અનામત વર્ગના ઉમેદવારો માટે તમે જોઈ શકો છો મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગ સહિત અ, જેમાં અલગ અલગ ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે, જેમાં સામાન્ય મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત વર્ગના મહિલા ઉમેદવારોને દસ વર્ષ વગેરે અહીંયા માહિતી આપવામાં આવેલી છે. માજી સૈનિકો માટેની માહિતી આપેલી છે મિત્રો, જેને ઉપલી વયમર્યાદામાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. અ, તમામ કેટેગરીના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં મળવા- મળવાપાત્ર છૂટછાટ સાથેની ઉંમર નિયત તારીખે કોઈપણ સંજોગોમાં પિસ્તાલીસ વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ. અનામત વર્ગના ઉમેદવારો અ, છે જે બિન અનામત અ, જગ્યા માટે પણ અરજી કરી શકશે, પર- પરંતુ તેના પસંદગી માટેના ધોરણો બિન અનામત કક્ષાના અ, લાગુ પડશે. તમે જોઈ શકો છો મિત્રો, સત્તર જગ્યા છે, જેમાં અનુસૂચિત જાતિ એટલે કે શેડ્યુલ કાસ્ટ માટે એમાં સામાન્ય અ, માટે એક જગ્યા છે મિત્રો. અ, અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા છે, એસઈબીસી માટે ત્રણ જગ્યા છે, જેમાં મહિલા માટે એક જગ્યા, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા તેમજ બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટે સામાન્ય માટે છ જગ્યા તેમજ મહિલા માટે ત્રણ જગ્યા છે મિત્રો.
અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, મહિલા ઉમેદવારો માટે અહીંયા અ, માહિતી આપેલી છે મિત્રો. વિધવા ઉમેદવારો માટે અ, માહિતી આપેલી છે. માજી સૈનિક ઉમેદવારો માટે, જેના માટે દસ ટકા અહીંયા જગ્યા અનામત છે મિત્રો. ફિઝિકલ જે અ, દિવ્યાંગજન ડિસેબિલિટી ધરાવતા હોય તેના માટે પણ માહિતી આપેલી છે મિત્રો. જે કેટેગરી મુજબ અહીંયા અ, જે ચાલીસ ટકા કે તેથી વધુ તેમજ પિસ્તાલીસ ટકા કે તેથી વધુ શારીરિક અશક્તતા ધરાવતો ઉમેદવાર હોય તેવા માટેની અ, જે અ, પ્રમાણપત્ર જે ખાસ અહીંયા રજૂ કરવાનું રહેશે મિત્રો. કોમ્પ્યુટરની જાણકારીની માહિતી આપેલી છે મિત્રો, જેમાં તમે જોઈ પર- જોઈ શકો છો, કોઈ પણ અ, માન્ય તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલા હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ દસ અથવા બારમાં પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલો હોય તેવા પ્રમાણપત્રો હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, જાહેરાતની સામાન્ય જોગવાઈની વાત કરીએ તો મિત્રો, અ, નાગરિકત્વની વાત કરીએ તો ભારતનું નાગરિકત્વ ધરાવતા હોવા જોઈએ. અ, ભરેલા અરજીપત્રકની વાત કરીએ તો જે કરતાં વધુ જાહેરાત માટે અરજી કરવાની હોય તો દરેક જાહેરાત માટે અલગ અલગ અરજી કરવાની રહેશે મિત્રો. અનામત વર્ગના ઉમેદવારે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે. અરજી ફી વગરની અગ્રિમ નકલ વિચારણામાં લેવામાં આવશે નહીં મિત્રો. તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં જણાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત અને યુનિવર્સિટી સંસ્થાની માર્કશીટના અસલ પ્રમાણપત્રો તથા તેની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. અ, કોઈપણ સંજોગોમાં અરજી ફી છે તે પરત મળવાપાત્ર રહેશે નહીં. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરેલી છે આગળ મિત્રો. ના વાંધા પ્રમાણપત્ર એટલે કે નોન જે ઓબ્જેક્શન સર્ટિફિકેટ, એનઓસી છે, જે ગુજરાત સરકાર અ, જે સરકારી, અર્ધ સરકારી, સરકાર હસ્તકના કોર્પોરેશન કંપનીઓમાં સેવા બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ ભાવનગર મહાનગરપાલિકાના જાહેરાતના સંદર્ભમાં બારોબાર ઓનલાઈન અરજી કરી શકશે. તેમજ અ, જે તે વિભાગ ખાતાના અ, જે અરજી કર્યાની તારીખમાં સાત દીમાં અચૂક અ, જે જાણ કરવાની રહેશે મિત્રો. અ, તેમજ ગેરલાયક ઉમેદવારો માટેની પણ અહીં માહિતી આપેલી છે મિત્રો. અગત્યની જોગવાઈઓની માહિતી પણ અહીં આપેલી છે. જુનિયર ક્લર્કની જગ્યા માટે મૂળભૂત લાયકાત તેની ટકાવારીના આધારે લેખિત પરીક્ષા માટે મેરિટ લિસ્ટના આધારે તૈયાર કરવામાં આવશે. તેમજ સત્તર જગ્યા માટે ભરવાપાત્ર હોય તેની સામે પસંદગી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવે તેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષ- પરીક્ષા, મૌખિક કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે મિત્રો. અ, તમે જોઈ શકો છો, અ, જે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો તમે જોઈ શકો છો, અ, જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેના માટેનું લિસ્ટ અ, નક્કી થયા બાદ પ્રથમ તબક્કામાં લેખિત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે ઓએમઆર ભાગ એક, તેમજ ત્યારબાદ બીજા તબક્કામાં ઉમે- અ, ઉમેદવારની કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી કાર્યક્ષમતા ટેસ્ટ એટલે કે ભાગ બે, એમ બે કસોટી લેવામાં આવશે. કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી કાર્યક્ષમતા ટેસ્ટમાં ઉત્તીર્ણ થવું ફરજિયાત છે, પરંતુ એ માત્ર ક્વોલિફાઈંગ માટે રહેશે મિત્રો. તેમાં ગુણ મેળવેલ ગુણને ફાઇનલ મેરિટ યાદી તૈયાર કર- કરતી વખતે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. માત્ર લેખિત પરીક્ષાનું પરિણામ છે તેનું જ વેઇટેજ ગણવામાં આવશે. અ, તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અ, સરકારી, અર્ધ સરકારી સંસ્થામાં ફરજ બજાવતા ઉમેદવારો જો ઉક્ત જગ્યાએ પસંદગી પામશે તો તેઓએ મૂળ જગ્યાએથી રાજીનામું આપ્યા બાદ જ નિમણૂકની જગ્યાએ હાજર થવાનું રહેશે. તેમજ તેઓની અગાઉની ફરજનો સભા જે અ, બજાવેલ ફરજનો સમયગાળો છે નિયમબદ્ધ કરી શકાશે નહીં, ગણતરીમાં લેવામાં આવશે નહીં. ઓનલાઈન અરજી ફોર્મ અ, જે કરતા ઉમેદવારોએ અરજી ફોર્મમાં ભરવામાં આવેલી માહિતી વિગતોમાં કોઈ પણ ભૂલ ક્ષતિ કરવામાં આવેલ હશે તો તે અરજી છે રદ થવાને પાત્ર થશે. યુનિવર્સિટી દ્વારા અ, કોઈપણ સંસ્થા દ્વારા ટકાવારીને બદલે સીપીઆઈ, સીજીપીએ, એજીપીએ, ઓજીપીએ ગ્રેડ દર્શાવતી હોય તો તેવા કિસ્સામાં યુનિવર્સિટીના જે માન્ય સૂત્ર અથવા ટકાવારીમાં કન્વર્ટ કરી અને ત્યારબાદ માહિતી નાખવાની રહેશે. અ, જે સ્પોર્ટ્સ માટેનું સર્ટિફિકેટ ધરાવતા હોય તેવા રમતવીરો માટે પણ અહીંયા જે અ, અલગથી જે માર્ક્સ મળવાપાત્ર છે મળશે મિત્રો. તેના અંતર્ગત તમે જોઈ શકો છો, પાંચ ટકા વધારે મળવાપાત્ર થશે. અ, તેમજ જે પ્રમાણેનું જે સર્ટિફિકેટ છે મિત્રો, ખાસ રજૂ કરવાનું રહેશે. લેખિત પરીક્ષા, મૌખિક કસોટી અંતર્ગત પણ માહિતી અહીં આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો.
ઓનલાઈન અરજી અ, કરવાની રીતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાં તમે નવ દસ બે હજાર પચીસથી આઠ અગિયાર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની રહેશે મિત્રો. જેમાં અ, અરજી અ, માટે સ્ટેપ એકથી સોળ અહીંયા આપેલા છે મિત્રો. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જુનિયર ક્લાર્ક પર ક્લિક કરી અને ત્યારબાદ એપ્લાય ડિટેલ, સંપૂર્ણ પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ દાખલ કરી અને સેલ્ફ ડિક્લેરેશન પર યસ અથવા તો નોમાં ક્લિક કરી યસ પર અને તેમજ સેવ બટન પર ક્લિક કરી ત્યારબાદ એપ્લિકેશન નંબર જનરેટ થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો એડિટ એપ્લિકેશનમાં જઈ અને એ કન્ફર્મ એપ્લિકેશન કરવાનું રહેશે. ફોટો તેમજ સિગ્નેચર અપલોડ કરી અને ત્યારબાદ મિત્રો પ્રિન્ટ ચલન કરી અને તેના પર પ્રિન્ટેડ ચલન નકલ લઈ અને નજીકના કોમ્પ્યુટરની સુવિધા ધરાવતા પોસ્ટ ઓફિસમાં અરજી ફી છે તે નીચેના વિકલ્પથી ભરી શકશે મિત્રો પોસ્ટ ઓફિસમાં. ત્યારબાદ તમે જોઈ શકો છો ઉમેદવારે કન્ફર્મ થયેલ અરજીપત્રક પોતાની પાસે સાચવીને રાખવાનું રહેશે મિત્રો, જે અ, ખાસ પ્રિન્ટ કરાવીને રાખવાનું રહેશે મિત્રો. તેમજ છેલ્લી અ, જે કરેલી અરજી છે મિત્રો તે ખાસ એક કરતાં વધુ અ, જે અરજી કરેલા હતા એમાં માન્ય રહેશે મિત્રો. અરજી ફીની વાત કરીએ તો અનામત વર્ગના ઉમેદવારોએ પં- અઢીસો રૂપિયા તેમજ ભાવનગર મહાનગરપાલિકાની fee plus postal service charge ભરવાનો રહેશે મિત્રો. અ, તેમજ તમે જોઈ શકો છો ફી અ, ભર્યા વગરની અરજી રદ થવાને પાત્ર થશે મિત્રો. અ, જુનિયર ક્લાર્કની જગ્યાની અન્ય વિગતો ભાવનગર મહાનગરપાલિકાની કચેરીના નોટિસ બોર્ડ અથવા તો ભાવનગર મહાનગરપાલિકાની website W W W dot B M C Gujarat dot com તથા ઓજસની વેબસાઇટ પર જોવા મળશે મિત્રો. તો આ હતી ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત આવેલી જુનિયર ક્લર્ક માટેની સત્તર જગ્યા માટેની અ, જે કાયમી જગ્યાઓ અંતર્ગતની અ, ભરતી માટેની જાહેરાત. તમે જોઈ શકો છો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.